બ્લોગમાં કંઈક અલગ, એટલે વૈદરાજના ઇન્ટરવ્યૂ ટાઈપ લેવાના છે, તો એમ જઈએ. આજે મેં એક આપણા વૈદ છે, એમની પાસે આ બધી જે વનૌષધિ છે એના વિશે જાણવાના છે. પણ એની પહેલા તમને બતાવી દઉં, જો આપણે આ ગળો આપણે અહીંયા ડુંગર મળે, બરોબર? એ બી વિશે. તો આપણે આ વૈદરાજ છે, એમને કહીએ, એના વિશે આપણને સંપૂર્ણ માહિતી આપે. તો તમે પહેલા તમારું નામ જણાવો.
રમણભાઈ ધનજીભાઈ મિશ્રા, ગામ મનાલા, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ.
બરોબર.
આ જડીબુટીનું કામ કરવાનું છે, તો અમે આ બતાવીએ.
દવાની પૂરી માહિતી મને આલો.
આ છે ને એસિડિટી માટે, આ જે એસિડિટી થાય એના માટે એક બે ચમચી એમાંથી પાવાની. અને એમાં ભેળસેળ અમારો છે હરડે, હરડે, આમળા અને બેહડા અને બીવલાનું એમાં મિક્સ કરેલું છે. એને આ એક બે ચમચી પીએ તો 2 દિવસમાં આપણને ખબર પડી જાય કે સારું થઈ ગયું છે. એટલા માટે આ ઔષધ.
અને બીજી દવાઓ બધી આ બનાવેલા અલગ અલગ.
બીજી આ માલકાંગણીનું તેલ છે, આ જ્યોતિષ્મતી તેલ છે, બુદ્ધિવર્ધક. આ તેલ છે ને આપણા શરીરમાં દુખાવો, શરીરનો દુખાવો અને હાથ પગના દુખાવો અને માથા અને જેને આંખમાં થોડીક નબળાઈ દેખાય નહીં એના માટે આંખમાં નાખવાની તો સરસ આ 2-3 દિવસમાં એનું આંખમાં સારું થઈ જાય છે. આ માલકાંગણીનું તેલ, જ્યોતિષ્મતી તેલ. જ્યારે બુદ્ધિવર્ધક એટલે કે જે નાના બાળને નોલેજની એમ તેમ કરે એને દૂધમાં એક બે ટીપા એને પાવાના છે, તો તે માણસ સીધું બુદ્ધિ એને આવી જાય ને સરસ થઈ જાય એવી આ જડીબુટ્ટી છે. અને આ જડીબુટ્ટીમાં અને ધીરે ધીરે પણ જડબુટ્ટી કાઢી નાખે એવી આ માલકાંગણીનું તેલ છે.
ને બીજું મારે એમ જાણવું છે કે આપણે જો હમણાં ઠંડી ચાલુ થઈ, બરોબર?
હા, એમાં ઠંડી ચાલ
તો ઠંડી ચાલુ થઈ તો શરદી, ખાંસી, તાવ એ બધી કંઈક રહી તો એના માટે કંઈક હમણાં હાલમાં તમારા માટે?
અમારા માટે છે આ લોહી શુદ્ધ માટે, લોહી શુદ્ધ ને તાકાત ને ગરમી માટે.
બરોબર.
આ એને આ ચૂરણ છે, એ માટે આ ચૂરણ એક બે ચમચી પાણીમાં નાખી.
એને કઈ રીતે લેવાનું આપણે?
આ ચમચીમાં એક ચમચી લેવાની, પાણીમાં બોળીને એને પી જવાનું. એના માટે.
ઠંડુ કે ગરમ પાણી?
આ ઠંડુ પાણીમાં. અને આ ગરમ ગરમ કરે છે, શરીરને ગરમ રાખે છે. એ ઠંડી શરદીના દિવસે સવાર સાંજ બે ટાઈમ પીવાની પાણીમાં, તો એને સરસ થાય છે.
સવારે કે સાંજે? બરોબર.
ને બીજું તો આપણે આ ગળાનું સમજાવો જરાક મને.
હા, ગળાનું સમજાવવાનું તે તમને જરાક સમજાવી દેવા.
હા. હા. ના એટલે
થાઇરોઇડ માટે આને ગળો અને એને આટલું કટકો પાડીને એને વાટીને અને વાટીને પછી એને પાણીમાં પલાળીને સાંજે સાંજે પલાળ્યું ને સવારે આપણે જારીને પી જવાનું, એટલે આપણો થાઇરોઇડ
હા હા. હા. બરોબર. પછી એનો ઉકાળો કરીને પીતા છે અમુક.
ઉકાળો નહીં, ઉકાળો એનો પાવર બળી જાય છે. એનો ઉકાળે તો એનો પાવર જે તત્વ.
હા. ના એટલે અમુક જગ્યાએ મેં એવું જોયું છે કે
હા, એવું કરે છે, પણ અમે અમારું એવું છે કે ઉકાળે ત્યારે એનો પાવર જતો રે જતો છે, જે પાવર તત્વ હોય તે ઉડી જાય છે અને આમના આમ પીએ તો એને તાકાત રહે, તેના માટે આ ગળો છે.
પૂરો થઈ જાય. હા હા. બરોબર. બરોબર. પછી આપડે કમળો થાય ને એ
કમળા થાય માટે એને કમળા થાય એને કમળાને
માળા બનાવે.
એની કમળાને છે તો આપણે એને માળા બનાવે, માળા બનાવી એટલે ગળામાં પહેરી દે, પહેરી દઈને પછી એને તે ધીરે ધીરે ઉતરતો જાય એટલે કમળો ઉતરી જાય છે.
હા.
અને કમળામાં છે તો આ ગિલોય, ગિલોય ને બીવલો ને ટેટુનો એનો મિક્સ કરીને એને પાવડર આપવાનો એટલે ઉતરી જાય.
હમ. હમ. પણ મારે એમ જાણવું છે, બરોબર, આપણે ગળો હે કમળા માટે, કમળા માટે બરોબર.
ગળો છે, કમળા માટે ગળો જ છે, એ કમળા માટે પીવાનું.
પણ એમાં હવે આપણે તમે વૈદ છો, બરોબર, તો તમે જે આલી શકો કે આપણે મારા ઘેર મળે, બરોબર, આ ગળો એટલે જાતે માળા બનાવી દઈએ તો બી વાંધો ના.
ના, એ તો તમે પોતે યુઝ કરે તે બી ચાલે. બસ જાતે બનાવો, પણ બનાવો, માળા બનાવવા જોઈએ, આવડવા જોઈએ એ બાંધવાની.
બરોબર ના એટલે હા હા, મેન બરોબર, એ મુખ્ય વાત એ છે.
હા, બાંધ્યું પછી એ તને ખબર છે કે આવું બાંધવાનું છે એટલે ગળામાં બાંધે તો ઉતરી જાય, કે વેદ જ કરે એવું નહીં.
હા.
જે બતાવ્યું અમે જે બતાવતા છે તે થાય જ છે કે મંત્ર બંત્ર કઈ નહીં.
બરોબર. હા હા. ના ના, બાકી મેં જો આપડે છે ને એટલે મેં તમને પૂછ્યું, બાકી એટલે હા હા.
તમે અને એટલે તમને બતાવું, જો તમે જો આપણા વેદને કાં હોદવા જાય, આપણે જો આ કમળો થઈ જાય તો ઘેર ઘેર ને તો થઈ જાય.
હા. એટલે ઘેર મળી જાય. હા હા.
હા, એનો વેલ નાનલો નાનલો વેલ લાવવાનો.
હા હા.
હા, એનો આ નાનલો વેલ લાવવાનો એને, હા, આટલો તો આને ઘસીને, આને ઘસીને એનાથી છાલ કાઢી નાખવાની.
હા. બરોબર.
એમાંથી પછી આપણે આટલા ટુકડા કરવાના, ટુકડા કરવાના, એમાંથી પછી આપણે ગાંઠી બનાવવાની.
હમ હમ.
આવડશે?
હા હા. એ તો જોયું પેલું આમ વાળીને બાંધવાનું, બાકી એવું હોય તો દોડો હોય તો હું લઈ આવું.
બાંધવાની ને દડો હોય તો તમને બતાવું, આવીને બતાવું તો તમને તેવું બાંધે તો ઉતરી જાય.
હા હા. હા હા.
તો કોઈને તમારે થાય પછી બીજો કે મેં બાંધતો છે તો બીજો બી તમારા પાસે ગ્રાહક આવે.
હા હા, એ તો હું દોડો મળે એટલે આવું. હા.
હા, તમારા પાસે ગ્રાહક આવશે ને મેં કમળાનું કામ કરતો છે એટલે તો તમારા પાસે આવીને ગાંઠી બાંધી દેવાની અને આ તમને કીધું તેવો ગળો આપવાનો, એક ટુકડો ગળો આપવાનો.
ચોક્કસ. હમ હમ. હા હા. હમ. હા, બરોબર. એટલે બાકી એટલે મને એમ કે ચાલો અમુક મુખ્ય કઈ વૈદને જ હોદીને જવાનું ને પછી ગળાની કંઠી બંધાવાની.
પછી ના ના, ગળાને આ ઉપયોગ જ છે બો.
બરોબર.
હા, પછી ટેટુ,
હમ.
ટેટુ જે સિંગ લાંબી આવે એના પૈસા નીકળે ને અમે પેલા નાનલા ત્યારે રમતા હતા તે તેની સાલ લાવવાની.
હા હા હા. પેલો એને ઓળો એમ પેલી પાપડીઓ જેવી લાગે ને?
પાપડી, હા, લાંબી પાપડી લાગીને ટેટુ કે ટેટુ.
હા હા.
પીળી તેની છાલ.
બરોબર.
ને તેમાંથી પૈસા જેવા નીકળે મોટા.
હા હા.
પાપડી મોટી આવે તેમાં પૈસા જેવા નીકળે, તે જોયેલું ટેટુ?
હા હા. હા, સફેદ જેવી સિંગ આવે એની, ફાફડા જેવી.
હા હા હા, પાપડા જેવી મોટી આવે તેની છાલ લઈ આવવાની.
હા. એને વ્હાઈટ જેવું હોય ને એનું થોડ. સફેદ.
હા, વ્હાઈટ જેવો પછી ને પછી તેને કાઢે તો પછી એમ પીળી થઈ જાય.
સફેદ. હમ. હા હા.
પીળી થઈ જાય.
બરોબર.
અને એને પછી ખરસેંગ બોલે તો ખરસેંગ, હવે તમે શું કહેતા હોય ને અમે ખરસેંગ બોલતા તે.
હા હા, એટલે ભાષા શું કેવાય, તમારા વિસ્તારમાં અલગ કે થાય, અમારા વિસ્તાર.
હા હા, તેની સિંગ લાંબી આવે તે ખવાતી છે સિંગ.
હા હા.
તેની છાલ લઈ આવવાની, એ પાવાનું.
બરોબર. હમ.
ઓટોમેટિક.
કમળો.
આજે બાંધો, કાલે ઉતરી ગયો.
હમ. બરોબર.
હા, આ ગિલોય થી જ, આ ગિલોય જ બાંધીને ગિલોય જ પાવી દે.
હા.
તે નહીં મળે તેનાથી બી ઉતરી જતું.
એટલે આનું પીવડાવાય બી?
હા, પીવડાવાય બી ને, પછી પીવડાય તો ઉતરી જાય.
એને આપણે શું કેવાય, પીવડાવવાની રીત આટલું કાપવાનું.
આટલો ટુકડો કાપીને વાટીને એને પીવડા દે તો કમળો ઉતરી જાય છે.
બરોબર.
હમ.
હા, તો મને પેલું એ ખબર પડ્યું, બાકી કંઠીથી જ ઉતરે એવું ખબર.
હા, એ જાણવા જેવું છે ને શીખવા જેવું છે.
બાકી મને એમ ખબર હતી કે કંઠીથી જ ઉતરે કમળો.
નહીં નહીં નહીં, એને પાવાનું એ બાંધવાનું જ.
બરોબર.
બાંધવાની ને પણ પાવાની પણ.
બરોબર.
બાંધેલી તેનાથી પણ આ પાઈને દેવાનું તો ઉતરી જાય. એને પેટમાં જોઈએ ને, પેટમાં પેલો થઈ ગયેલી ને કમળો.
બરોબર. હમ. હા, ને પેલું તાવ વાળી કાલે કેતલા એક દવા.
હા, આ તાવ વાળી છે, એને તાવ, હા, આ તાવ વાળી છે.
હા, તો હમ.
આ તાવની છે. મારા પાસે હતી તે એક ભાઈ પેલો આયુર્વેદિક ડોક્ટર છે એ લઈ ગયો ને આ બોટલ લઈ ગયો.
હમ. હા હા. હા.
આના 6,000 આપ્યા ને પેલે એક પેલું બતાવ્યું તેનું 500 રૂપિયા આપ્યા. ને આ પડીકું મારા પાસે રહી ગયો.
બરોબર.
આ તાવની છે.
હા.
આ દવાખાનામાં ગયો ને તાવની ઉતર્યો હોય ને તો આને છે તો એક ચમચી ઉકાળીને પાઈ દેવાનું, ફટ દઈને તાવ નીકળી જાય ને પસીને પસીને થઈ જાય ને તાવ નીકળી જાય.
હા. બરોબર.
દવાખાનામાં જાય ને તાવ નહીં ઉતરતો હોય તો આ પરફેક્ટ કામ કરતી છે.
દવા. બરોબર.
આ જડીબુટી છે.
આ મોટા માટે નહીં?
મોટા માટે, આપણા માટે બી, નાનલા છોકરાને બી પાઈ દેવાનું.
ને નાના છોકરા, નાના છોકરાની માત્રા કેવી રહે, કેટલી પીવડાવ?
થોડીક થોડીક લેવાની અડધી અડધી ચમચી.
બરોબર.
હા, ચાલો. હા, આ ડોક્ટર સાહેબ છે, એમને લીધું બધું.
હા
ગળોને હમણાં લઈ ગયા.
હા.
આ સાહેબ છે એટલે આને એક બોટલ લીધી.
બરોબર. અને એટલે આ દવા પેલી, આ એ તેલ.
હા હા, આ તેલ, હા હા, આ તેલ છે.
બરોબર.
માલકાંગણીનું તેલ છે. આ કઈ કઈ એમાં કેમિકલ બેમિકલ કઈ નહીં, અમે પોતે બનાવેલું છે ડુંગરમાં જઈને, એટલે ચોમાસામાં આ પાકતું છે.
બરોબર. અને આ તો ખરી જ વાત, આપણું એડ્રેસ ને તો હું હાલ દઉં વિડીયોમાં.
હા,
પણ અમુક પેલું આયુર્વેદ શું કહેવાય, કોઈ ડુપ્લિકેટ બી ચાલતું હોય હમણાં.
નહીં નહીં, તેવું અમે નહીં કરીએ.
ના, એટલે એની વાત નહીં કરતો, આપણા સિવાયનું.
હા હા, નહીં એટલે હા
આપણે તો આપણને ખબર જ છે ડુંગરમાં હું મળે ને હું નહીં, પણ બીજી જગ્યાએ કદાચ ચાલે કે કોઈ એમ કરતો હોય તો એનાથી સાવધાન કેવી રીતે રહી શકાય આપણે?
હા, તે ડુપ્લિકેટ કરતા. હા, આપણને એ નથી તો.
આવજો, એક વાત મારી સમજી લો કે મને એમ કીધું કે આ તમારું શું કહેવાય, રમણભાઈની દવા છે, ઓર્ગેનિક એમ.
હા, દવા છે ઓર્ગેનિક. હમ.
પણ આમાં કોઈ બીજો માણસ મને આલી ગયો ને આ તમારી નહીં ને તમારા નામથી કોઈ વેચતું હોય તો?
એનાથી જાણી લેવાનું કે હું શું છે, આ શું છે એમાં.
બરોબર.
હા, એમાં જે કંઈક નાખેલું છે તે જોવાનું કે હું શું નાખેલું છે. ત્યારે લાવો જરાક ચાખી જો કેવું છે.
હા હા
તમારું જડીબુટી સાચી છે કે પછી ફાર્મસીની છે તે આપણને ખબર પડી જાય.
તો તમારો નંબર એકવાર બોલ દો.
જે અલગ હોય. 97 26 80 97 55.
હા. હા. બરોબર, તો આ નંબર છે અને આ આપણે અહીંથી બી લઈ લેવ તમે, બરોબર નંબર?
લઈ લેવો. હા, બરાબર.
અને જો કોઈને જરૂર હોય તો તમે સંપર્ક કરી શકો છો.
હોય તો શકો છો. હા.
બરોબર.
હા.
બાકી તો આટલી સરસ માહિતીને આપણા ઘરની આજુબાજુ મળતી આ દવાઓ છે.
મળે તો હા. ને તમારે અને તમારે ત્યાં જો મળતી હોય તો તમને બધું મેં લખી આપા કે આ આમાં.
બરોબર, એવું નથી. હા, એટલે આ અમુક તો જો આ ગળો છે એ તો મળે જ ગામડામાં, બરોબર.
હા, આગળ છે એ મળે. હા, બીજું મળતું હોય તો પણ
તો બીજું બી મળતું હોય પણ તમારી બાજુ અલગ કહેતા હોય, અમારી બાજુ અલગ કહેતા હોય, એટલે અમને ના ખબર.
અને પેલા કહેતા ના ખબર.
એ વાત થાય.
એવું એટલે તમને જયારે બીજી જગ્યાએ આવો ત્યારે પેલી એને સમજાવવા માટે ને સિંગ લઈ આવું ને જે જે સિંગ લઈ આવું ને છાલ લઈ આવું તો તમને બધી માહિતી મળી જાય કે આ અમે આને હવે તમે પછી સોલ્વ કરજો કે આને અમે આ કહેતા છે ને આને આ ઝાડવાને આમ કહેતા છે, એટલે તમે ઓળખી જશો.
તો હમ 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 હમ. બરોબર. હા હા.
હા, ને અમે બોલીએ તેવું નહીં ઓળખાય ને તે જે હા, જોઈએ તો જે તેનું જે ફળ છે ને તેની એ પાત્રા કે કઈ એ છે તે તમે જાણી જશો, એટલે ઓળખી જશો.
જોઈએ તો આપણને ખબર પડે. હા હા, બરોબર.
અમે અલગ કહેતા ને તમે અલગ કહેતા હોય ઝાડવાને, એવું પછી સમજી જશો તો તમે પોતે કરશો.
હમ હમ. હા, તો આટલી સરસ માહિતી મળી અને ગમી હોય તો લાઈક કરો ને જો ગમે અને કોઈ જરૂરિયાતમંદ હોય એમને મોકલો, બરોબર ને કેવું?
બરાબર.
તો પછી એમાં એવું કે મેં વિડીયો બનાવ્યું, મારો વિડીયો જોઈને તમે કોઈને બીજાને મોકલો તો તે ભાઈને કઈ ફાયદો થાય.
ફાયદો થાય.
બરોબર, કોઈ બીમારીથી પરેશાન હોય તો.
અચ્છા. હા. હા.
તો આવી માહિતી માટે હજુ જુઓ આખો વિડીયો અને
હા. અને જેને
શું કહેવાય, મોકલો, આગળ આગળ વધારો.
હા, જરા હા.
અને તમારે કોન્ટેક કરવો હોય તો આ નંબર તો આપ્યો જ છે, બરોબર.
અચ્છા. બરોબર નંબર છે.
અને એની એવું નહીં કે દવા કંઈક હોય તો ફોન કરીને પૂછી લેવું કે બી આપણને આવી આવી બીમારી છે તો દવા ખરી તમારી પાસે?
તે માહિતી આપી શકું છું. હા.
હે, દવા તો મળી જાય પણ તમારે ફોન કરીને બી પૂછવું હોય તો કયા ટાઈમે મળે કે ના મળે, એમની જે શું કહેવાય ઘર છે કે ઓફિસ હોય ત્યાં, તો ફોન કરીને બી પૂછી શકો.
હા, છે. મળી જાય, પણ તમને માહિતી આગળ નહીં તો માહિતી મળી જાય. ઓફિસ, હા,
તો આટલું બસ, બાકી મજા કરો.
ફોન કરી શકો પછી. બસ. બસ.